તો ચાલો બાળકો, આજે આપણે ભૂંગા વિશે થોડી ઘણી માહિતી મેળવશું આ વાંચન દ્વારા. તો આ છે ભૂંગા. ભૂંગા એ કચ્છ જિલ્લાની ઓળખ છે. ઉનાળામાં ભૂંગાની અંદર ઠંડક હોય છે અને શિયાળામાં હૂંફાળું વાતાવરણ. દિવાળી પહેલાં આ ભૂંગામાં રંગરોગાન કરવામાં આવે છે. સ્ત્રીઓ ભૂંગાની દિવાલની અંદરની અને બહારની ગાર માટી ઉખેડીને ફરીથી લીપણ કરે છે. ગાર સુકાયા બાદ અંદરના ભાગે રંગોળી અને ચિત્રો દોરે છે. ભૂંગા ગારમાટી અને વાંસના ઉપયોગથી બનાવેલા ઘર છે. 2001ના વર્ષમાં ધરતીકંપ થયો હતો. મોટા શહેરોના કેટલાક પાક્કા મકાનો તે સમયે પડી ગયા હતા, પરંતુ કચ્છનો એક પણ ભૂંગો પડ્યો ન હતો.